તો રેડી છે આપણો દૂધ પાક. 5 મિનિટની અંદર દૂધ પાક કઈ રીતે બનાવવામાં આવે છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે 5 મિનિટની અંદર દૂધ પાક કઈ રીતે બને છે. શું તમને ખબર છે કે શરદ પૂનમની દિવસે જે દૂધ પાક બનાવવામાં આવે છે તે કઈ રીતે બનાવવામાં આવે છે? જો તમને ના બનાવતા આવડતું હોય તો મારા વિડીયો થ્રુ તમે શીખી શકો છો. તો ચાલો આપણે દૂધ પાક બનાવીએ. દોસ્તો, આજે શરદ પૂનમ છે. શરદ પૂનમના દિવસે રાતે ચંદ્રમાના અજવાળા નીચે દૂધ પાક ખાવામાં આવે છે. તેની એક દૂધ પાક ખાવાની લોકો મજા માણે છે. તો ચાલો આજે જોઈએ કે દૂધ પાક 5 મિનિટની અંદર કઈ રીતે બને છે. દૂધ પાક બનાવવા માટે આજે આપણે 5 સભ્યો છીએ ઘરમાં, તો એટલું ક્વોન્ટિટીમાં બનાવીશું, પરંતુ જો તમે વધારો તો તમે તેનો સબ ક્વોન્ટિટી લઈ શકો છો, એટલે તમે તેને વધારી શકો છો. તેના માટે અમે લોકોએ 500 ગ્રામ પૌવા લીધા છે.
250.
પૌવા લીધા છે. તેના પછી તેને પાણીની અંદર વોશ કરીને ચોખ્ખા કરી દીધા છે અને તેના જોડે આપણે 10 ગ્રામ ઇલાયચી લઈશું. બીજું તેની અંદર સાકર લઈશું, 100 ગ્રામ સાકર લઈશું અને 1 લીટર દૂધ લઈશું. તો ચાલો હવે આપણે મારી મમ્મી બનાવશે કે દૂધ પાક કઈ રીતે બનાવવામાં આવે છે. તો મમ્મી, દૂધ પાક કઈ રીતે બનાવવામાં આવે છે?
આપણે 1 લીટર દૂધ ગરમ કરવા મૂકીશું. પછી એમાં 250 ગ્રામ પૌવા નાખીશું ને એમાં 50 ગ્રામ ઇલાયચી નાખીશું.
તમે 500 કીધા, અમે 250 કીધા.
આવી તો કહું એવી ખાંડ મને ભરીશું.
ભૂલ કરે.
100 ગ્રામ જ કીધી અમે.
હમ હમ
પછી તમારે મીઠું ખાવું હોય તો થોડું વધારે નાખી શકાય.
હમ
આમાં 25 ગ્રામ ઇલાયચી એડ કરીશું.
દોસ્તો, આપણે પહેલાં 10 ગ્રામ કીધી હતી, પરંતુ આપણે વધારે ક્વોન્ટિટીમાં બનાવીએ છીએ એટલે 25 ગ્રામમાં ઇલાયચી નાખીએ છીએ. હવે ખીરને આપણે થોડી વાર ચડવા દઈશું.
થોડી ચડવા
જ્યાં સુધી પ્રોપર ચડી ના રહે ત્યાં સુધી આપણે ખીર હલાવતા રહીશું. તો દોસ્તો, ખીર બનવા આવી છે. 5-10 મિનિટ સુધી તમારે ચડવા દેવાની છે ખીર, જ્યાં સુધી ચડી ના રહે ત્યાં સુધી.
10 મિનિટ કહેવાય, 5 મિનિટ નહીં.
દોસ્તો, આજે શરદ પૂનમ છે. શરદ પૂનમ એટલે મા દુર્ગાની પૂનમ કહેવામાં આવે છે અને radhe Krishna ભગવાનને શરદ પૂનમના દિવસે રાસ રમવા આવે છે. તેના કારણે શરદ પૂનમના દિવસે ગરબા રમવામાં આવે છે તથા રાસ પણ રમવામાં આવે છે. આ રાસ રમ્યા પછી 12 વાગ્યાના સમયે ચંદ્રમાના સામે, એટલે કે ચંદ્રમાને દેખતા આ ખીર ખાવાની હોય છે, જેને દૂધ પાક કહેવામાં આવે છે. તો દોસ્તો, તમને દૂધ પાક ના બનાવતા આવડતો તો અમે જે રીતે બનાવ્યો તે રીતે તમે બનાવી શકો છો. અને કૃષ્ણ ભગવાનના ધરાયા પછી જ આ તમારે થાળ ધરવો જોઈએ, કારણ કે દોસ્તો, આ શરદ પૂનમ હોવાથી તે ખીર એ રાધાકૃષ્ણ ભગવાનને ચડે છે અને રાધાકૃષ્ણ ભગવાનને જ્યાં સુધી તમે ખીર ના ચડાવો ત્યાં સુધી તમારી શરદ પૂનમ અધૂરી કહેવામાં આવે છે. દોસ્તો, આ ખીર બનીને તૈયાર થઈ ગઈ છે.
તો દોસ્તો, આજે મારી મમ્મીએ બનાવ્યો દૂધ પાક. દૂધ પાક તૈયાર થઈ ગયો છે, રેડી થઈ ગયો છે. જે પહેલાં આપણે રાધાકૃષ્ણ ભગવાનને ચડાવીશું, પછી તેનું આપણે પ્રસાદ રૂપે લઈશું. તો દોસ્તો, રેડી છે દૂધ પાક. 5 મિનિટની અંદર કઈ રીતે દૂધ પાક બને છે તેના વિશે વાત કરી. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરી કે દૂધ પાક કઈ રીતે બનાવવામાં આવે છે. આ દૂધ પાક એ શરદ પૂનમના દિવસે ખાવાનું હોય છે. સૌથી વધારે શરદ પૂનમના દિવસે ખાવાનું મહાત્મ્ય વધારે હોય છે, કારણ કે દૂધ પાક એ રાધાકૃષ્ણ ભગવાનને ચડે છે. તેના કારણે દૂધ પાક ખાવો જોઈએ. અવશ્ય શરદ પૂનમના દિવસે દૂધ પાક ખાવો જોઈએ. તો દોસ્તો, મારો વિડીયો કેવો લાગે? સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. દોસ્તો, અમારી ચેનલનું નામ છે sasu vahu ni rangat. અમારા વિડીયોમાં તમને અલગ અલગ પ્રકારની વાનગી તથા મિષ્ટાન અને પ્રસાદ કઈ રીતે બને છે તેના વિશે વાત કરે. તો દોસ્તો, તમે સબસ્ક્રાઈબ ના કર્યું તો આજે જ સબસ્ક્રાઈબ કરો.